Hello students, welcome to our YouTube channel. આ વિડીયો લેક્ચરમાં આપણે જોવાના છીએ ધોરણ 12 સ્ટેટ ચેપ્ટર નંબર 4 સામાયિક શ્રેણી, તેમાં સ્વાધ્યાય 4.3નો દાખલા નંબર 3, જેમાં કીધું છે કે એક વેપારીના જુદા જુદા વર્ષના નફાની નીચે આપેલ માહિતી પરથી 5 વર્ષીય ચલિત સરેરાશનો ઉપયોગ કરીને વલણ શોધો. તો આમાં આપણને શું કીધું છે? 5 વર્ષની ચલિત સરેરાશનો ઉપયોગ કરીને આપણને વલણ શોધવાનું છે. તો અહીંયા વર્ષ આપેલા છે 2007થી 2015 સુધીના, તો મેં તે પ્રમાણે લખી નાખ્યા છે. તેના પછી છે સમય ટી, તો તેમાં આપણે લખીશું 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9. તેના પછી વાય, જે આપણને અહીંયા કીધું છે નફો લાખ રૂપિયામાં, તો સૌથી પહેલાં કીધું છે 15, 14, 18, 20, 17, 24, 27, 25 અને 23. હવે આપણે શું કરવાનું છે? 5 વર્ષીય ચલિત સરેરાશ એટલે 5 વર્ષનો સરવાળો કરવાનો છે. પહેલાં 5 લઈશું આપણે, તો સૌથી પહેલાં 5 લઈશું. 15 પ્લસ 14 પ્લસ 18 પ્લસ 20 પ્લસ 17. તો તેનો બધાનો સરવાળો ક્યાં લખીશું? જે વચ્ચે જ્યાં આવશે ત્યાં. તો અહીંયા વચ્ચે કોણ આવે છે? 18 આવી રહ્યો છે. તો આપણે તે લાઇનમાં લખીશું 15 પ્લસ 14 પ્લસ 18 પ્લસ 20 પ્લસ 17. 15 પ્લસ 14, 15 પ્લસ 14 પ્લસ 18 પ્લસ 20 પ્લસ 17, તો કેટલો આવશે? 84. તેના પછી શું કરવાનું છે? એક છોડી દેવાનો છે, તેના પછીથી લખવાનું છે 14 પ્લસ 18 પ્લસ 20 પ્લસ 17 પ્લસ 24. 14 પ્લસ 18 પ્લસ 20 પ્લસ 17 પ્લસ 24, તો 93. તેના પછી 18 પ્લસ 20 પ્લસ 17 પ્લસ 24 પ્લસ 27. 18 પ્લસ 20 પ્લસ 17 પ્લસ 24 પ્લસ 27, તો 106. તેના પછી 20 પ્લસ 17 પ્લસ 24 પ્લસ 27 પ્લસ 25. 20 પ્લસ 17 પ્લસ 24 પ્લસ 27 પ્લસ 25, તો 113. તેના પછી 17 પ્લસ 24 પ્લસ 27 પ્લસ 25 પ્લસ 23. 17 પ્લસ 24 પ્લસ 27 પ્લસ 25 પ્લસ 23, તો 116.
આમાં પહેલાં બે અને છેલ્લા બે, જેમાં આપણને કશું જ નથી લખવાનું, તે બંને ખાલી જ રહેશે, ઉપરના બે અને નીચેના બે. તો આપણે શું કર્યું? પહેલાં 5 વર્ષનો સરવાળો લીધો અને તેમાં વચ્ચેની જે કિંમત, વચ્ચે જે જગ્યા હતી ત્યાં આપણે લખી નાખ્યો. આમાં બીજી રીત એ છે કે આ 84 જે હતો સરવાળો, 84 માઇનસ 15 કરીશું અને પ્લસ અહીંયા નીચેથી 24 લઈશું, એટલે તેનો આન્સર પણ 93 સેમ જ આવશે. તમને જે રીત ઇઝી પડે તમે તે રીતથી દાખલો સોલ્વ કરી શકો છો. ઓકે, તેના પછી અહીંયા કરવાનું છે 5 વર્ષીય ચલિત સરેરાશ. 5 વર્ષની આપણે જે આ સરેરાશ શોધી છે તેનો આપણે ભાગાકાર કરવાનો છે 5ની જોડે. જેમ કે અહીંયા 84 ભાગ્યા 5, 84 ભાગ્યા 5 તો કેટલા આવશે? 16.8. તેના પછી 93 ભાગ્યા 5, 93 ભાગ્યા 5 તો 18.6. તે પછી 106 ભાગ્યા 5, 106 ભાગ્યા 5 તો 21.2. તેના પછી 113 ભાગ્યા 5 તો 22.6 અને છેલ્લે 116 ભાગ્યા 5, 116 ભાગ્યા 5 તો 23.2. આમાં પણ ઉપરના બે અને નીચેના બેમાં કશું જ લખવાનું નથી. ઓકે, તો આમાં શું કર્યું? 5 વર્ષનો સૌથી પહેલાં 5 વર્ષ હતો તે પાંચેનો સરવાળો કર્યો અને આપણે વચ્ચેની લાઇનમાં લખી નાખ્યું. અને તેમાં બીજી રીત એ છે કે આપણે જે સરવાળો કર્યો છે તેમાંથી માઇનસ કરીશું આ પહેલી જે રકમ અને એડ કરીશું નીચેની એક રકમ. અને પછી શું કરવાનું છે? 5 વર્ષીય ચલિત સરેરાશ કાઢવાની છે. તો આપણે અહીંયા જે સરવાળો કર્યો 5 વર્ષનો તેના ભાગાકારમાં કરીશું 5, તેની જોડે 5નો ભાગાકાર કરી નાખીશું અને જે આન્સર આવશે તે કહેવાશે સરેરાશ. ઓકે, આ વિડીયો લેક્ચરમાં અહીંયા સુધી જ. નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આગળ સમ જોઈશું. Thank you for this watching.